વડોદરા જિલ્લાના સમિયાલા નજીક આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે 13મા વાર્ષિકોત્સવ નિમિત્તે 108 પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા વડોદરા હાઈવે પર આવેલ સમિયાલા નજીક શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે ત્રિદિવસીય શ્રી કૃષ્ણ કથા સત્સંગનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. મંદિરના 13મા વાર્ષિકોત્સવ નિમિત્તે પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ તેમજ ચાતુર્માસ નિમિત્તે ઘરે ઘરે સુંદર સાથ દ્વારા પારાયણ વાંચન પૂર્ણ કરેલ, જેની સામૂહિક પૂર્ણાહુતિ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ જ્યોતિ મહારાજ, માનવ મંદિર સુરતના ગાદીપતિ તથા આચાર્ય શ્રી રમેશભાઈ ભટ્ટ ગુરુજી દ્વારા પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તારીખ 15ના રોજ પૃથ્વી પરિક્રમા કાર્યક્રમ સાથે અખંડ પારાયણ પધરાવવામાં આવી હતી. ત્યારે 16મી તારીખના રોજ ભજન, સત્સંગ, કીર્તન કાર્યક્રમ તેમજ આજરોજ તારીખ 17મીના રોજ પારાયણ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમૂહ પારાયણમાં 108 જેટલા સુંદર સાથે ધર્મ લાભ લીધો હતો. સાથે સત્સંગ સહિત સમૂહ આરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર દ્વારા ગૌશાળા, હોસ્પિટલ સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. ત્યારે આ ત્રિદિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તમામ લોકો સહિત મોટી સંખ્યામાં આગેવાનો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પ્રણામ. શ્રીકૃષ્ણ પ્રણામી મંદિર, સમિયાલા, પાદરા મુકામે 13મી વાર્ષિક પુણ્ય દિવસ એટલે કે વાર્ષિક મહોત્સવના તત્વાવધાનમાં 108 પારાયણના સામૂહિક પૂર્ણાવતીના શુભ અવસરમાં આજના દિવસે રંગે ને ચંગે ભાવિક ભક્તજનોના સાક્ષીમાં, એમના હાજરીમાં કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આ મંદિરના મહારાજજી તરીકે શ્રી રમેશભાઈ ભટ્ટ ગુરુજી, મંદિરના ટ્રસ્ટી પ્રમુખ શ્રી વિજયભાઈ પ્રણામી, અજયભાઈ, દીપકભાઈ, ઉદયભાઈ, લલિતભાઈ, બિપિનભાઈ વગેરે ટ્રસ્ટીશ્રીઓ, મહિલા મંડળ વગેરેના સાનિધ્યમાં ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનો સુસંપન્ન થયો. આ મંદિર દ્વારા ઘણા એવા સામાજિક એક્ટિવિટી પ્રવૃત્તિઓ ચાલે છે. ગૌશાળા, અન્નક્ષેત્ર તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને બહુ નોર્મલ ચાર્જ લઈને આપણે અહીં આગળ હોસ્પિટલ, દવાખાનું પણ ચાલે છે. તો આપ સૌ ભાવિક ભક્તોને એક થઈને હું જનરલી નિવેદન કરું છું અને આહવાન કરું છું કે આપણે સૌ એક થવાની આવશ્યકતા છે. અત્યારે સમગ્ર વિશ્વની અંદર રહેલા હિન્દુઓને અને સનાતની ધર્મ અવલંબીઓને જાહેરમાં નિવેદન કરું છું, આપણે એક થવાની આવશ્યકતા છે.
કારણ કે ભૂતકાળને યાદ કરો કે જ્યારે જ્યારે હિન્દુઓ વેચાયા છે, જ્યારે જ્યારે હિન્દુઓ અલગ અલગ ભાગમાં વિભાજન થયા છે, ત્યારે ત્યારે હિન્દુઓ પર આતતાઈ આવ્યું છે, ત્યારે ત્યારે હિન્દુઓ પર આફતો આવી છે. એટલે અમારો ઉદ્દેશ્ય પણ એ જ છે કે આપણે સૌ એક છે. અને ભારતનું ઇતિહાસ, હિન્દુ સનાતન ધર્મનો ઇતિહાસ તો રહ્યો છે વિવિધતામાં એકતા, વસુદેવ કુટુંબકમ. તો આપણે એક છીએ, એક રહેવાની આવશ્યકતા છે. જાતિઓમાં, પેટા જાતિઓમાં નથી વેચાવાનું. આપણે સર્વપ્રથમ હિન્દુ છીએ, આપણે સૌ સનાતનીઓ છીએ. આપણે સૌ એક થવા માટે આપ સૌનું નિવેદન. પ્રણામ, જય શ્રી કૃષ્ણ.